એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના નૃત્ય વિભાગના પ્રાધ્યાપિકા અને શોધાર્થીએ નૃત્ય વિષયને લગતા લખેલા ૩ પુસ્તકનું યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રોફેસર ભાલચંદ્ર ભણગે અને પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટીના ડીન પ્રોફેસર ગૌરાંગ ભાવસાર સાથે વિવિધ વિભાગીય અધ્યક્ષ તેમજ વરિષ્ઠ પ્રાધ્યાપકો, શિક્ષકગણ અને વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં વિમોચન કરવામાં આવ્યું હતું. જે વિશે માહિતી આપતા ફેકલ્ટીના ડીન પ્રોફેસર ગૌરાંગ ભાવસારે જણાવ્યું હતું કે ફેકલ્ટીના નૃત્ય વિભાગના કોન્સર્ટ હોલમાં નૃત્ય વિભાગીય અધ્યક્ષ ડોક્ટર સ્મૃતિ વાઘેલા લિખિત નૃત્યાધ્યાય, નૃત્ય વિભાગ પ્રાધ્યાપિકા ધ્વની શાહ દ્વારા લિખિત નૃત્ય વિશારદ ભાગ 1 અને નૃત્ય વિભાગની શોધાર્થી નમસ્યા પ્રજાપતિ દ્વારા લિખિત UGC NET performing art dance એમ ૩ પુસ્તકનું વિમોચન કરાયું હતું. આ કાર્યક્રમના આયોજન દ્વારા આજના યુગના વિદ્યાર્થીઓને તેમજ વિદેશથી ખાસ પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટીમાં ભણવા આવેલા વિદ્યાર્થીઓને શાસ્ત્રનું મહત્વ તેમજ સંશોધનના કાર્યમાં અવિરત કાર્યરત રહેવાની પ્રેરણા પ્રદાન કરે છે.
હું નમસ્યા પ્રજાપતિ છું. મેં મારું બેચલર્સ અને માસ્ટર્સ the મહારાજી સયાજીરાવ યુનિવર્સિટીથી કર્યું છે. હું હમણાં પીએચડી સ્કોલર છું.
અચ્છા, પીએચડીમાં શું, કયા થીસીસ ઉપર તમે કામ કર્યું?
અચ્છા, પીએચડીમાં હું કામ કરી રહી છું જે હ્યુમન ઓરા છે એનો ઇન્ડિયન ક્લાસિકલ ડાન્સ પર શું ઇમ્પેક્ટ છે.
તમે હમણાં જે પુસ્તક લખ્યું છે, કેટલા દિવસની મહેનત, એનાથી સમાજને શું ફરક પડશે જીવનમાં?
એમ જોવા જઈએ તો મારા યુનિવર્સિટીના જે 5 વર્ષ છે એ 5 વર્ષમાં કશેક ને કશેક, ક્યાંક ને ક્યાંક મેં આ નોલેજ મેળવ્યું છે, પણ આનું પ્રોપર કમ્પાઇલેશન કરતાં મને 2 વર્ષનો સમય લાગ્યો છે.
કયા કયા જગ્યા પરથી માહિતી મેળવી અને આ જે નવું પુસ્તક લખ્યું તમે, એ છોકરાઓ અને ભવિષ્યની પેઢીમાં શું ફરક પાડશે?
તો મેં આના જે સોર્સિસ છે એ મેજરલી મારી યુનિવર્સિટીથી ની લાઇબ્રેરીથી લીધા છે અને એ સિવાય મેં ઘણા ઓનલાઈન પ્લેટફોર્મ્સ, વ્લોગ્સ ને એ બધાથી બી ઘણી માહિતી મને સારી એવી મળી છે અને ઓનલાઈન લાઇબ્રેરી જે ગવર્મેન્ટ હમણાં બહુ સારું કામ કરી રહ્યા છે એમાં એનો બી મને બહુ લાભ થયો છે.
આ પરફોર્મિંગ આર્ટ ડાન્સ એના ઉપર જ લખવાનું કેમ વિચાર્યું અને કઈ રીતની એમાં મહેનત કરી?
એના પર લખવાનું એટલે વિચાર્યું કારણ કે આ દિશામાં આજ સુધી ક્યારેય કામ થયું નથી અને બધા જે છોકરાઓ હતા, જે લોકો આ એક્ઝામની પ્રિપેરેશન કરતા હતા, એ લોકો માટે કોઈ ગાઈડબુક અવેલેબલ નથી. અને જ્યારે હું પોતે આ વસ્તુ માટે પ્રિપેર કરતી હતી ત્યારે મારા પાસે બી એના મટીરિયલ નહીં હતા, જેથી મને જે ટાઈમ પીરિયડ છે એક્ઝામ ક્લિયર કરવાનો એ મને લાગ્યું કે બહુ વધી ગયો. એટલે મેં આ બુક કાઢી તાકે આવનારી પેઢી ખાલી આ બુક ઓર્ડર કરીને જે બી વસ્તુ બધી જ આ બુક, બધું જ વસ્તુ આ બુકમાં છે, એટલે એ લોકો સારી રીતે પ્રિપેર કરે ને એ લોકોનો ટાઈમ બચે.
અચ્છા, પરફોર્મિંગની વાત કરીએ તો ભરતનાટ્યમથી માંડી અને નાટક, આ બધું આમાં તમે આવરી લીધેલું છે, તો કેવી મહેનત કરી તમે?
મને આમ એમ જોવા જઈએ તો જે મારા યુનિવર્સિટીના 5 વર્ષ છે, એ પાંચે પાંચ વર્ષમાં મેં ઘણા બધા મારા ગુરુઓ પાસેથી, લાઇબ્રેરીમાંથી ઘણા બધા સોર્સિસની મને નોલેજ મળી છે અને એ પછી મને 2 વર્ષ લાગ્યા આ વસ્તુને કમ્પાઇલ કરવા માટે.
અચ્છા, આનું વિમોચન કઈ જગ્યા પર કરવામાં આવ્યું, કોણ કોણ ઉપસ્થિત હતું?
આનું વિમોચન ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સથી મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં કરવામાં આવ્યું. મારા એમએસયુના વાઇસ ચાન્સલર ત્યારે ત્યાં હાજર હતા, એ સાથે બધી જ ફેકલ્ટીના ડીન હાજર હતા અને ડાન્સ ડિપાર્ટમેન્ટના હેડ બી હાજર હતા.
અચ્છા, આ પુસ્તક મેળવવા માટે શું કરવાનું?
આ પુસ્તક એમેઝોન, ફ્લિપકાર્ટ અને વ્હાઇટ ફાલ્કન પબ્લિશિંગ પર અવેલેબલ છે.